નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે થોડા ઘણા વિદ્યાર્થીઓ જોડાય એની રાહ જોઈશું, બરાબર છે? પછી જે જોડણીના પ્રશ્નો છે, જે 5 પ્રશ્નો, એના વિશે ચર્ચા કરીશું, બરાબર, થોડી ઘણી. તો જુઓ, જોડણીના જે 5 પ્રશ્નો પૂછાતા, બરાબર છે, એ હસમુખ પટેલ સાહેબે, એક મિનિટ, હજુ 4-5 વિદ્યાર્થીઓ જોડાય પછી આપણે શરૂઆત કરીએ, બરાબર છે? કોમેન્ટ કરો મને કેટલાને પ્રોબ્લેમ છે 5 પ્રશ્નોમાં, પછી આપણે ચર્ચા ચાલુ કરીએ, બરાબર? આગળ કોમેન્ટ ક્યાં દેખવાની છે? એક જ મિનિટ. 5 પ્રશ્નો રદ થવા જોઈએ, બરાબર છે? દક્ષા રાવલિયા કે છે. હવે જુઓ, ચલો આપણે ચાલુ કરીએ, બરાબર છે? ભાઈ લાગે છે તમારે માર્ક્સ નથી થતા. હા, મારે માર્ક્સ તો થતા જ નથી, બરાબર છે, કારણ કે પાર્ટ એમાં મારે 30 માર્ક્સ થાય છે, 30.50. હવે જુઓ, આપણે ચર્ચા અહીંયા 5 પ્રશ્નોની કરીશું, બરાબર? હવે ચાલુ કરીએ છીએ આપણે. તો જુઓ, હસમુખ પટેલ જ્યારે અધ્યક્ષ હતા, બરાબર છે, ત્યારે એમને એમના 2 વિડીયોમાં કીધું હતું કે ગુજરાતી વ્યાકરણ નહીં પૂછાય અને માત્ર પેરેગ્રાફ પૂછાશે અને પેરેગ્રાફ પરથી આપણે જવાબ આપવાના રહેશે, બરાબર છે? સિમ્પલ વાત છે. તો હસમુખ પટેલે જ્યારે કીધું કે વ્યાકરણ નહીં પૂછાય, તો પછી આપણે તૈયાર કર્યું પેલું શું કહેવાય, પેરેગ્રાફની તૈયારી કરી, બરાબર? ચોખ્ખી ના પાડી હતી વ્યાકરણ પૂછવાની, તો આપણે વ્યાકરણની તૈયારી નથી જ કરી. અને આ લોકોએ 5 પ્રશ્નો વ્યાકરણના અને 5 પ્રશ્નો શબ્દાર્થ પૂછ્યા, બરાબર છે? એટલે શબ્દાર્થ તો જો કે એ પણ વ્યાકરણનો જ ભાગ છે, પણ એ લોકો મતલબમાં માન્ય નહીં રાખે. પણ જોડણીના જે 5 પ્રશ્નો છે ને, એ તો વ્યાકરણ જ ગણાય, બરાબર છે? અને એ પ્રશ્નો ખોટી રીતના પૂછ્યા છે એવું મારું અને ઘણા બધા વિદ્યાર્થીઓનું માનવું છે, બરાબર? એટલે એ 5 પ્રશ્નોની ચર્ચા મતલબમાં આપણે કરવી જ જોઈએ ભરતી બોર્ડને, અને ભરતી બોર્ડ યોગ્ય નિર્ણય લે એવી રજૂઆત કરવી જોઈએ, બરાબર છે? હવે જુઓ, હું તમને છે ને બધા જે પણ મિત્રો માને છે એવું કે 5 પ્રશ્નો ખોટી રીતના પૂછ્યા છે અને એ રદ થવા જોઈએ, તો જુઓ એના માટે છે ને જે પલક એકેડમીના સર છે ને એ સોમવારે જવાના છે, બરાબર, ગાંધીનગર. એમને એમના ગઈકાલના વિડીયોમાં જ કીધું હતું કે આપણે રાત્રે એમને એક વિડીયો મૂક્યો, એમાં એમને કીધું હતું કે સોમવારે 11 વાગે આપણે ભરતી બોર્ડે પહોંચી જઈશું એમ. એટલે જે પલક એકેડમી છે ને એના સર ખરા ને, એમને કીધું છે, બરાબર. એટલે એમને એવું પણ રિક્વેસ્ટ કરી છે કે જે વિદ્યાર્થી મિત્રોને એવું લાગે છે કે જોડણીના જે 5 પ્રશ્નો રદ કરવા જોઈએ એ ત્યાં ગાંધીનગર એમના સપોર્ટમાં આવે, બરાબર છે. બાકી એમને તો એવું બી કીધું છે કે નહીં આવે ને તો બી હું મારી રીતના રજૂઆત કરીશ. જો કે એમને પરીક્ષા નથી આપી તો પણ આટલો બધો સપોર્ટ કરે છે, બરાબર, વિદ્યાર્થી મિત્રોને. તો જે વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી છે અને એવું લાગે છે કે 5 પ્રશ્નો રદ થવા જોઈએ, તો એ વિદ્યાર્થીઓએ એમને સપોર્ટ કરવો જોઈએ, બરાબર છે. હવે બીજી એક વાત કે બધાને એવું હશે કે ભાઈ મારે અહીંયાથી ગાંધીનગર દૂર પડે ને આમને તેમ, બરાબર છે. તો દૂર જે પડે છે જે મિત્રોને, એમને તો વાત અલગ છે, બરાબર, એ કદાચ ના જઈ શકે. પરંતુ જે આજુબાજુના એરિયામાં છે, બરાબર છે, જે એમને 10 કે 15 કિલોમીટર અથવા તો 30થી 40 કિલોમીટર બી થતું હોય ને ગાંધીનગર તમારા ઘરથી, તો તમારે જવું જોઈએ, બરાબર છે. કારણ કે જો જેટલા વધારે વિદ્યાર્થીઓ જોડાશે ને એમની સાથે, તો ભરતી બોર્ડ એ પ્રશ્નો રદ કરવા માટે મજબૂર થઈ જશે, બરાબર છે. એટલે જેટલા વધારે વિદ્યાર્થીઓ હશે ને એટલું જ વધારે ઇફેક્ટ આવશે, બરાબર છે. એટલે હું તમને એવી રિક્વેસ્ટ કરું છું કે આપણે બધાએ સોમવારે એ સરનો સપોર્ટ કરવાનો છે, બરાબર છે. અને એ 10 પ્રશ્નો પ્લસ પાર્ટ એની અંદર છે ને પેલો એક શ્રેણીવાળો પ્રશ્ન છે, બરાબર છે, એમાં 37 બી જવાબ આવે છે. એ લોજિક સાથે એક મિત્રએ કાગળમાં લખીને કીધું છે, બરાબર છે, કે આવી રીતના આમાં 37 બી ખોટો છે અને એનો જવાબ 37 આવી શકે છે, બરાબર. પરંતુ ખબર નહીં ભરતી બોર્ડનું મગજ ક્યાં જાય છે, બરાબર છે. એમને એ પ્રશ્ન પણ સુધાર્યો નહીં, એમાં 2 જવાબ આવે, એક તો એમને જે આપ્યો છે એ અને એક 37 આવે છે, બરાબર છે. એ પ્રશ્ન તો આમ તો 100% મતલબમાં 2 જવાબ આવવા જ જોઈએ, પણ ખબર નહીં ભરતી બોર્ડે શું નિર્ણય લીધો ને શું કર્યું. હવે માત્ર એક જ પ્રશ્ન પાર્ટ એમાં રદ કર્યો અને પાર્ટ બીમાં પણ એક જ પ્રશ્ન, તો આખા 40-40 દિવસ એમને કર્યું શું એ સવાલ થવો જોઈએ, બરાબર. હવે આપણને તો એવું જ હતું કે આટલા બધા દિવસ લીધા, બરાબર છે, તો ભરતી બોર્ડ કંઈક ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોને લઈને ચર્ચા કરતું હશે, બરાબર. પરંતુ એમને ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો તો દૂરની વાત, આપણે જે વાંધા અરજી કરી હતી ને એમાં બી કંઈ સુધારો કર્યો નહીં, બરાબર છે. એટલે આ તો એકદમ અન્યાય જ છે અને ચોખ્ખો અન્યાય છે, બરાબર. એટલે જે પણ વિદ્યાર્થી મિત્રોને લાગે છે કે પાર્ટ એમાં જોડણીના પ્રશ્નો તો રદ કરવાના જ મતલબમાં, પરંતુ એની સાથે જે એક પ્રશ્નના 2 જવાબ આવે છે અથવા તો જે પ્રશ્ન વાસ્તવિકતામાં રદ થાય એ પ્રશ્નો પણ આપણે એની પણ રજૂઆત કરવાની છે, બરાબર છે. તો તમારામાંથી કેટલા મિત્રો ગાંધીનગર આવવા માટે તૈયાર છે સોમવારે, મને કોમેન્ટમાં લખો. ચલો હવે, અને તમારો બીજો કોઈ બી પ્રશ્ન હોય ને તો બી કોમેન્ટમાં જણાવો, કારણ કે આમાં કેવું થશે, જ્યાં સુધી આપણે મતલબમાં જાગૃત નહીં થઈએ ને ત્યાં સુધી ભરતી બોર્ડ એની મનમાની જ કરશે, બરાબર. એટલે હવે તો આ પાર કે પેલી પાર, બરાબર છે.
પેપર બધા માટે સેમ જ હતું, હવે કંઈ ના થાય. અલા, પેપર બધા માટે સેમ હતું, ઠીક વાત છે, બરાબર છે. આ તો 5 પ્રશ્નો રદ થશે તો એ બી બધા માટે થશે, બરાબર? એમાં શું પ્રોબ્લેમ થશે? તમારા બી રદ થશે અને પેલાના બી રદ થશે, અથવા તો ગ્રેસ મળશે તો તમને બી મળશે, અમને બી મળશે, એમાં શું છે? બોલો બીજું કંઈ? કોઈ નહીં ભાઈ, કંઈ ના થાય. હવે અમે ફોરેસ્ટમાં 80માંથી 32 ના આવે તો તૈયારી મૂકી દેવાય. અલા, 80માંથી 32ની વાત નહીં, એમ બી અમારે નથી જ આવ્યા, બરાબર, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને. પણ જે પેલા 5 પ્રશ્નો અથવા હું તો કહીશ 10 પ્રશ્નો ગુજરાતી વ્યાકરણના પૂછ્યા છે, એનું શું? આમ તો 70માંથી બી 32 આવી જાય એવી કન્ડિશન હતી, નો ડાઉટ, પણ નથી આવ્યા અમારે. બીજું, હું જવાનો છું, બરાબર. શૈલેષ પરમાર કહે છે હું જવાનો છું, બરાબર. પછી બીજું કોણ છે? તો બીમાં પણ 5 માર્ક્સ અપાવવાનો તો ન્યાય સરખો થાય. અલા, એમાં શું જો 5 પ્રશ્નો આપે, બરાબર છે, પાર્ટ એમાં તો બધાને જેને પરીક્ષા આપી છે એ બધાને 5 પ્રશ્નો મળશે, મતલબમાં 5 માર્ક્સ મળશે, તો ન્યાય તો સરખો જ રહેવાનો ને. મેરિટ કેટલા? મેરિટની જો અત્યારે મેરિટની આપણે ચર્ચા કરીશું નહીં, કારણ કે મારા મત મુજબ છે ને 110થી 120ની વચ્ચે મેરિટ રહી શકે, કારણ કે પ્રશ્નો રદ થયા નહીં કશું, મતલબ આ એક જમાં સુધારો થયો છે. એટલે આમ તો 100 પ્લસ જેના માર્ક્સ થતા હોય ને એ કોઈ બી કેટેગરીનું હોય, 100 પ્લસ તમારા માર્ક્સ થતા હોય ને તો ચાન્સ છે, બરાબર છે. ઓબીસી 113 વારો આવશે, હા આવી શકે. ભાવેશભાઈ તમે જવાના? હા, હું જવાનો જ છું, બરાબર. સોમવારે ગાંધીનગર જવાનું જ છે આપણે. પાર્ટ એમાં વધુ ટાઈમ લઈ અમે પાસ થયા. હા, વાત તમારી બરાબર છે, તમે ટાઈમ લીધો, બરાબર છે, પાર્ટ એમાં, પરંતુ જે ખોટું છે એ તો ખોટું જ છે ને, હું એ કહું છું એમ, બરાબર છે. પાર્ટ એમાં તમે નો ડાઉટ તમે છે ને પાર્ટ એમાં સૌથી વધારે ટાઈમ લીધો અને એના લીધે પાર્ટ બીમાં તમારે ઓછો સ્કોર થયો, બરાબર. એ વાત હું તમારી માન્ય રાખું છું, નો ડાઉટ, બરાબર. પરંતુ મિત્રો, જે ગુજરાતી વ્યાકરણ હસમુખ પટેલ સાહેબે એમ ચોખ્ખું જ એમના વિડીયોમાં ના પાડી છે કે અમે ગુજરાતી વ્યાકરણ નહીં, માત્ર પેરેગ્રાફ પૂછશું અને એના પરથી તમારે જવાબ આપવાના છે, બરાબર. તો આપણે હસમુખ પટેલના વિડીયોની વાત કરીએ, બરાબર છે, તો એમને વ્યાકરણ ના કીધું છે, તો પછી વ્યાકરણ પૂછવાની શું જરૂર છે, હું એમ કહું છું. એટલે અહીંયા તમે મહેનત કરી પાર્ટ એમાં, નો ડાઉટ, અને તમે સારો સ્કોર કર્યો અને એના લીધે પાર્ટ બીમાં તમારો ઓછો સ્કોર થાય છે એ હું માનું છું, બરાબર. પરંતુ જે ખોટું છે એ તો ખોટું જ છે ને, હું એમ કહું છું. ભલે મારે પાર્ટ એમાં નહીં થતા, બરાબર, માર્ક્સ તો નહીં, અને મારે નહીં, ઘણા બધા વિદ્યાર્થીઓને નહીં થતા, પરંતુ જો એવું વિચારો કે એ 5 જોડણીના પ્રશ્નોની જગ્યાએ પેરેગ્રાફ પૂછ્યો હોત અને એના પરથી પ્રશ્નોના જવાબ પૂછાત, બરાબર છે, તો થઈ જાત ને અમારા બધાના માર્ક્સ. હું એ કહેવા માંગુ છું. તમારે પાર્ટ બીમાં કેટલા થાય છે ભાઈ? મારે પાર્ટ બીમાં 82 માર્ક્સ થાય છે.
અને ઓવરઓલ ગણવા જઈએ ને તો 112 માર્ક્સ થાય છે મારા, પણ પાર્ટ એમાં 30.50 થાય છે, એટલે મારે 1.5 માર્ક્સ ખૂટે છે પાર્ટ એમાં. પરંતુ જુઓ, આપણે અરજી નહીં, આપણે રજૂઆત તો કરવાની જ છે, બરાબર? 5 પ્રશ્નોની અને પેલો એક શ્રેણીવાળો, બરાબર? આમ તો 3-4 પ્રશ્નો છે જે પાર્ટ એમાં હજુ બી સુધારા થઈ શકે એવા છે, અને જોડણીના પ્રશ્નો તો અલગ જ છે, બરાબર છે? પરંતુ હવે એ તો ભરતી બોર્ડ જે અંતે નિર્ણય લે એ ખરું, પણ આપણે હવે જો આ છેલ્લો જ ચાન્સ છે આપણી જોડે, આના પછી છે ને સીધું રિઝલ્ટ આવી જશે, બરાબર છે? એટલે ડીવી લિસ્ટ આવી જશે. એટલે જ્યાં સુધી ડીવી લિસ્ટ આવે ને એ પહેલાં આપણે આ બધી કાર્યવાહી કરવાની થાય છે, બરાબર? તો જે પણ મિત્રોને લાગતું હોય કે 5 પ્રશ્નો રદ થવા જોઈએ અને પાર્ટ એમાં હજુ 2-3 પ્રશ્નોમાં સુધારા થવા જોઈએ, તો એ બધા મિત્રો સોમવારે ગાંધીનગર આવજો. બસ મારી તો તમને આટલી જ વિનંતી છે. અને હું પણ જવાનો જ છું ગાંધીનગર, અને પલક એકેડમી છે ને એના સર બી આવવાના છે, આપણા સપોર્ટમાં છે, અને એ બી રજૂઆત કરવાના છે, બરાબર? તો બધા મિત્રો આવજો, હું એવી જ તમને રિક્વેસ્ટ કરીશ. નેક્સ્ટ ભરતીનું અલા ભાઈ, મારે નેક્સ્ટ ભરતીની કરવાની કંઈ જરૂર છે નહીં, કારણ કે મારે હાઈકોર્ટમાં સારા માર્ક્સ છે અને મને લાગે છે ત્યાં સુધી હું પાસ થઈ જઈશ બેલીફમાં. એટલે નો ડાઉટ અમુક વિરોધીઓ હશે જ અને કોમેન્ટમાં બી લખે જ છે આડાવરી ચેટ, બરાબર છે? બોલો, હજુ બીજો કોઈ પ્રશ્ન હોય તો. આવું કોઈને નથી લાગતું એટલે શું નથી લાગતું? ડીવી લિસ્ટ ક્યારે આવશે? ડીવી લિસ્ટ મારા મત મુજબ છે ને 4-5 દિવસમાં આવી જવું જોઈએ, કારણ કે હવે બહુ લાંબો ટાઈમ નહીં લે આ લોકો, ફટાફટ ભરતી પૂરું કરવાનું વિચારે છે ને, તો 3-4 દિવસ, મતલબ 5થી 6 દિવસમાં ડીવી લિસ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા. બોલો, તમે હજુ જણાવ્યું ના કે કોણ કોણ ગાંધીનગર આવવાના છે સોમવારે. તારે 32ના આવે ને હાઈકોર્ટમાં થઈ એવું. ડાભી પ્રવીણ, હા તો ડાભી પ્રવીણ, મારે છે ને 89 માર્ક્સ છે બેલીફમાં, એટલે મારા 99% ચાન્સ છે, બરાબર છે? એ તો પછી રિઝલ્ટ આવવા પછી જ ખબર પડશે કે પાસ છું કે નહીં, પણ આમ તો મને લાગે ત્યાં સુધી તો પાસ જ છું, 99.99%. ભાઈ વાંધો નહીં, શું છે? વાંધો નહીં છે, કંઈ નહીં થાય, કોર્ટમાં જઈશું. એટલે જુઓ, આપણે જ્યાં સુધી ભરતી બોર્ડને સામે રજૂઆત કરીને સોલ્યુશન થતું હોય ત્યાં સુધી એ જ કરશું, બાકી તો અંતે પછી કોર્ટમાં જવાનું જ છે આ બધી વસ્તુ, એવું મને બી લાગે જ છે. કારણ કે જે ખોટી વસ્તુ છે એ ખોટી જ છે, બરાબર? પછી ભલે ને ભરતી બોર્ડે 5 પ્રશ્નો પૂછ્યા હોય એની વાત હોય કે પછી બીજા કોઈની વાત હોય, બરાબર છે? બોલો બીજું કંઈ?
બીજો તમારો કોઈ બી પ્રશ્ન હોય તો પૂછી લો, પછી આપણે 1-2 મિનિટમાં પૂરું કરીએ. ભાઈ મારી મજાક કરો, પાર્ટ એમાં 1 માર્ક્સ ઘટે છે. હા મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે જેને પાર્ટ એમાં અડધો માર્ક્સ અથવા તો અમુકને 0.25 માર્ક અથવા તો 1 માર્ક્સ, 1.5 માર્ક્સ, 2 માર્ક્સ આવા માર્ક્સ ખૂટે છે. અને એ લોકો છે ને પાર્ટ બીમાં બહુ સારો સ્કોર કર્યો છે, મતલબમાં 80+ જ છે બધા. એટલે આમાં કેવું છે ખબર, બીજી એક વાત કહું તમને કે જે એવું માને છે ને કે પાર્ટ એમાં પ્રશ્નો રદ ના થવા જોઈએ, એ લોકો કેવા છે જે બોર્ડર પર અટક્યા છે. મતલબમાં પાર્ટ એમાં સારો માર્ક્સ છે અને પાર્ટ બીમાં 48ની આજુબાજુ કંઈક છે અને ઓલ ઓવર એમને 100ની આજુબાજુ માર્ક્સ થતા હોય, બરાબર, 80 મતલબમાં 90 100ની આજુબાજુ થતા હોય. હવે એ લોકોને એવું છે કે પાર્ટ બીમાં પ્રશ્નો કેન્સલ થશે અને ગ્રેસિંગ આપી દેશે ને તો આપણે જે 2-3 માર્ક્સ ખૂટે છે અથવા તો 1-1.5 માર્ક્સ ખૂટે છે એ લોકો મેરિટમાં ઇન થઈ જશે ને તો પેલા લોકો આઉટ થઈ જશે, એમને એવું લાગે છે. એટલે એક જાતનો ડર છે એમને, એટલે એ લોકો છે ને આપણો વિરોધ કરે છે કે પ્રશ્નો રદ ના થવા જોઈએ, બરાબર છે. પરંતુ આપણે તો જો કોઈના ફેવરમાં બી નહીં, કોઈના અપોઝિશનમાં બી નહીં, બરાબર. આપણે જે ખોટું છે ને એ ખોટું જ છે, બસ મારું તો એટલું જ માનવું છે. ભલે હું પાસ થઉં ના થઉં એનાથી મને કોઈ લેવા દેવા છે નહીં, બરાબર. કારણ કે મારે તો મતલબમાં બીજી જોબમાં સેટલમેન્ટ છે 99%. પણ આ તો જે ખોટી વસ્તુ છે એ ખોટી જ છે, બરાબર. સારું તો મિત્રો આજે આપણે આટલું જ રાખીએ, બરાબર છે. બીજો તમારો કોઈ બી પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવજો. અને હું અંતે એટલી બી રિક્વેસ્ટ શું છે, હા કરે જ ને ભાઈ, અમે વ્યાકરણ પણ હેન્ડલ કર્યું છે. હા તો એ તો બાય ચાન્સ તમારા છે ને વ્યાકરણમાં શું કહેવાય સાચા પડી ગયા હશે, આડેધડ ટીક કર્યા હશે. બાકી જે આમ વાસ્તવિક તૈયારી કરી હોય ને દિલથી, એ લોકો બીક લાગે કે ના ભાઈ હમણાં ખોટું પડશે તો મારે નેગેટિવ થશે. તમારા કેટલા માર્ક્સ થાય છે ભાઈ? મારા પાર્ટ બીમાં 82 ને પાર્ટ એમાં 30.50 થાય છે. સારું, તો હું અંતે એટલું જ કહીશ કે જેટલું બને એટલા વિદ્યાર્થીઓ આવજો. કઈ ગાડી આપણે ગાંધીનગર, બરાબર છે. અને સોમવારે આપણે પલક જે એકેડમી છે એ સાહેબને સપોર્ટ કરવાનો છે અને 5 પ્રશ્નોના જે ગ્રેસિંગ મળવું જોઈએ અથવા તો રદ થવા જોઈએ એના સપોર્ટમાં આપણે એ સરને મદદ કરીશું, બરાબર છે. અને બીજો કોઈ બી પ્રશ્ન હોય, અને હા એક બીજી એક વાત કે આપણી છે ને ટેલિગ્રામ ગ્રુપ છે, પોલીસ કોન્સ્ટેબલ ગ્રુપ, બરાબર છે. એમાં પોલીસની ચર્ચા થતી હોય છે દરરોજ, બરાબર છે. તો એમાં તમે ના જોડાયા હોય ને તો જોડાઈ જજો. એ ગ્રુપની લિંક હું આ વિડીયોની નીચે નાખી દઈશ, બરાબર છે. તો એમાં તમે જોડાઈ જજો. શું કહે છે ભાઈ, આમાં 2 ઘણા ઉમેદવાર મળશે? હા, એટલે 2 ઘણા તો આરામથી મળી જશે, ભલે પાર્ટ એમાં કેન્સલ કરે કે ના કરે. આમ તો 24,000 તો ઇઝીલી મળી જશે મારા ખ્યાલથી, કારણ કે આખા 2.5 લાખ ઉપર વિદ્યાર્થીઓએ પરીક્ષા. ભાઈ આમ 110 ઓબીસી, 110.25 ઓબીસી મેલ શું થશે? હા ભાઈ, ચાન્સ છે પૂરેપૂરો.
બીજું શું છે? બે ઘણા ઉમેદવાર, હા, મળી જ જાય. બે ઘણા 24,000 તો આરામથી મળી જશે, ભલે ને પ્રશ્ન રદ કરે કે ના કરે, કારણ કે વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હતી. સારું, ચલો તો મિત્રો, આજે અહીંયા સુધી રાખીએ, બરાબર છે? હવે હું સેશન એન્ડ કરું છું.